મિત્રો, હિન્દુ ધાર્મિક ગ્રંથો અનુસાર સનાતન ધર્મમાં આમલકી એકાદશીનું વિશેષ મહત્વ છે. વર્ષની તમામ 24 એકાદશીઓમાં આમલકી એકાદશીને સૌથી મહત્વપૂર્ણ એકાદશી માનવામાં આવે છે. કાશીમાં તેને રંગભરી એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. ફાગણ મહિનાની સુદ પક્ષની આમલકી એકાદશીની તિથિ 20 માર્ચ બુધવારે સવારે 12:21 શરૂ થશે અને 21 માર્ચ 2024ના રોજ સવારે 2:22 સમાપ્ત થશે. તેથી ઉદયા તિથિ અનુસાર આ વર્ષે 2024માં આમલકી એકાદશી 20મી માર્ચના રોજ બુધવારે ઉજવવામાં આવશે. આમલકી એકાદશીમાં સવારે 6:25થી 10:28 સુધી વિષ્ણુ પૂજા કરી શકાશે. આમલકી એકાદશી વ્રત તોડવાનો સમય 21 માર્ચના રોજ બપોરે 1:41થી 4:07 સુધીનો રહેશે. આમલકી એકાદશી વ્રત દરમિયાન આમળાના ઝાડની પૂજા કરવામાં આવે છે. એવું કહેવાય છે કે ભગવાન વિષ્ણુને આમળાના ઝાડ ખૂબ જ પ્રિય છે. એવું માનવામાં આવે છે કે માત્ર આમળાના ઝાડનું સ્મરણ કરવાથી ગોદાન જેવા પુણ્યનું ફળ મળે છે. આમળાના ઝાડને માત્ર સ્પર્શ કરવાથી કોઈ પણ કાર્ય બમણું થઈ જાય છે અને તેનું ફળ ખાવાથી 3 ગણું પુણ્ય મળે છે. આવો હવે જોઈએ કે આમલકી એકાદશી દરમિયાન કયા ઉપાય કરવા જોઈએ જેથી ભગવાન વિષ્ણુની સાથે સાથે દેવી લક્ષ્મીની પણ કૃપા પ્રાપ્ત થાય, તેમના આશીર્વાદ આપણા બધા પર રહે અને આપણા બધા ખરાબ કાર્યોનું નિવારણ થાય. નંબર 1, તમારા જીવનસાથીની મનોકામના પૂર્ણ કરવા માટે આમળાના ઝાડ અને દીવાનું પૂજન કરો. જો તમે તમારા જીવનસાથીની કોઈ ઈચ્છા પૂરી કરવા માંગતા હો તો આમલકી એકાદશીના દિવસે આમળાના ઝાડની 7 વાર પ્રદક્ષિણા કરતી વખતે તેના પર દોરો બાંધો. ઝાડની પાસે ઘીનો દીવો પણ પ્રગટાવવો જોઈએ. આવું કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. પ્રદક્ષિણા કરતી વખતે તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. આમ કરવાથી માનસિક શાંતિ મળે છે. ઈચ્છિત વર અથવા જો તમારે કન્યા મેળવવી હોય તો આ એકાદશીના દિવસે તમારે સંસારના પાલનહાર ભગવાન વિષ્ણુની સંપૂર્ણ વિધિ વિધાન સાથે પૂજા કરવી જોઈએ અને તેમને આમળાનું ફળ અર્પણ કરવું જોઈએ. જો તમે તમારી જાતને ફિટ અને સ્વસ્થ રાખવા માંગો છો તો એકાદશીના દિવસે ઝાડની પૂજા કરો અને પ્રણામ કરીને આમળાનું ફળ ખાઓ.
પરિવારના સભ્યોએ પણ તેમ કરવું જોઈએ. આમળાના ફળમાં ઘણા ઔષધીય ગુણો છે, જેમ કે તે વજન ઘટાડવામાં મદદરૂપ થાય છે, કોલેસ્ટ્રોલને નિયંત્રિત કરે છે, શરીરને ઉર્જાવાન બનાવે છે, રોગપ્રતિકારક શક્તિને મજબૂત કરે છે, આંખોની રોશની સુધારે છે, હાડકાં માટે પણ ફાયદાકારક છે. નંબર 2, સંતાન પ્રાપ્તિ માટે આમળાની મીઠાઈનું દાન કરો. જો તમે સંતાન મેળવવા ઈચ્છતા હો તો આ ઉપાય અવશ્ય કરો. આમલકી એકાદશીના દિવસે તમે 11 નાના બાળકોને આમળાની મીઠાઈનું વિતરણ કરી શકો છો. આ ઉપરાંત આમળા કેન્ડી અથવા મુરબ્બાના પેકેટ અથવા બોક્સને તમારા પોતાના હાથે આદરપૂર્વક કોઈ ગરીબ વ્યક્તિ, બ્રાહ્મણ અથવા જરૂરિયાતમંદને દાન કરો અને તેમના આશીર્વાદ મેળવો. આ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી સંતાન થવાની સંભાવના વધી જાય છે. આમલકી એકાદશીના દિવસે આ ઉપાય કરવાથી તમારી ધન સંપત્તિમાં વધારો થાય છે. આમળાની ખાદ્ય વસ્તુઓ દાન કરવાથી દુઃખ, દુર્ભાગ્ય અને દરિદ્રતાનો નાશ થાય છે. આ સાથે જો તમારા બાળકો અભ્યાસમાં સફળતા મેળવી શકતા નથી, જો તેમને અભ્યાસમાં રસ નથી, તો આ દિવસે તમે દૂધમાં કેસર અને સાકર નાખી તમારે તેને શ્રી હરિ વિષ્ણુને અર્પણ કરવું જોઈએ અને ભગવાનના આશીર્વાદ લીધા પછી તમે તમારા બાળકોને વિદ્યા યંત્ર પહેરાવી શકો છો. આ ઉપાય તમારા બાળકોને ચોક્કસપણે લાભ કરશે. નંબર 3, વ્યવસાય અને નોકરીમાં સફળતા મેળવવા માટે આમળાના ઝાડના મૂળનો ઉપાય. જો ધંધો સારો ન ચાલી રહ્યો હોય, ધંધાકીય પરિસ્થિતિ તમારા માટે અનુકૂળ ન હોય, તો એકાદશીના દિવસે સ્નાન કરીને આમળાના ઝાડને જળ ચઢાવો અને આમળાના મૂળની થોડી માટી લો અને હરિ વિષ્ણુના મંત્રનો જાપ કરતી વખતે તમારા કપાળ પર તિલક લગાવો. આમ કરવાથી ઓફિસમાં આવતી સમસ્યાઓનો અંત આવવા લાગશે. લાખ પ્રયત્નો કર્યા પછી પણ જો તમને તમારા ધંધામાં ધનની ખોટ થઈ રહી હોય, જો તમારો ધંધો વધતો ન હોય, તો આ એકાદશીના દિવસે તમે આમળાનું ઝાડ વાવો અને બને ત્યાં સુધી તેની સંભાળ રાખો. કહેવાય છે કે આ વર્ષ જેમ જેમ વધશે તેમ તમારો બિઝનેસ પણ વધશે. જો તમે તમારી નોકરીમાં પ્રમોશન મેળવવા માંગો છો તો આ એકાદશી પર તમારે દામોદર મંત્રનો 108 વાર જાપ કરવો જોઈએ, તમને ચોક્કસ ફાયદો થશે.
નંબર 4, નવા કાર્યની શુભ શરૂઆત કરવા માટે પીળા ફૂલ અને ગાયના દૂધનો ઉપાય. જો તમે જીવનમાં કોઈપણ નવા કાર્યની શુભ શરૂઆત કરવા ઈચ્છતા હો તો એકાદશીના દિવસે તમારે 21 તાજા પીળા ફૂલ લેવા જોઈએ. ફૂલોની માળા બનાવીને શ્રી હરિને પ્રાર્થના કરવી. તેની સાથે ગાયના દૂધમાંથી બનેલી મીઠાઈઓ ભગવાનને અર્પણ કરવી જોઈએ. ધ્યાનમાં રાખો કે પ્રસાદમાં તુલસીના પાન રાખવા ફરજિયાત છે. આ ઉપાય આમલકી એકાદશીના દિવસે કરવાથી શ્રી હરિની સાથે સાથે દેવી લક્ષ્મી પણ ખૂબ જ પ્રસન્ન થાય છે. તેઓ સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. આ ઉપાયથી તમારું દરેક કાર્ય શુભ અને મંગલમય બની જાય છે. અને જો તમારા ઘરમાં દરરોજ કોઈને કોઈ મુદ્દે વિવાદ થતો હોય તો તમે ઈચ્છો તો પણ કૌટુંબિક સંબંધો સુધારી શકતા નથી, તો ઉપર જણાવેલ ઉપાય તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. નંબર 5, જીવનમાં સૌભાગ્ય મેળવવા માટે એકાક્ષી નારિયેળનો ઉપાય. જો જીવનમાં સૌભાગ્ય મેળવવું હોય તો આમલકી એકાદશીના દિવસે સ્નાન વગેરે કર્યા પછી શ્રી હરિના ચરણોમાં એકાક્ષી નારિયેળ અર્પણ કરો. દ્વાદશીના દિવસે એકાક્ષી નારિયેળને પીળા કપડામાં બાંધો. તેને બાંધીને તમારી પાસે સુરક્ષિત રાખો. આ ઉપાય કરવાથી ભગવાન વિષ્ણુ ખૂબ જ પ્રસન્ન થાય છે અને તમને અખંડ સૌભાગ્યના આશીર્વાદ આપે છે. આ સાથે તમે તમારા શત્રુઓ પર વિજય મેળવી શકો છો. તો આ એકાદશી પર તમારી ક્ષમતા મુજબ પીળા કપડાં અને એક પેકેટ આમળા મુરબ્બાના બોક્સ કોઈ ગરીબ જરૂરિયાતમંદ વૃદ્ધ વ્યક્તિને અર્પણ કરો અને તેના પગ સ્પર્શ કરીને તેમના આશીર્વાદ લો. શ્રી હરિ વિષ્ણુજી તેમજ તમારા પૂર્વજો પ્રસન્ન થશે અને તમારા શત્રુઓ તમારું કોઈ નુકસાન નહીં કરી શકે. અંત સુધી રહેવા બદલ આપ સૌનો આભાર. જો તમને માહિતી ગમી હોય તો મિત્રો, કૃપા કરીને શ્રી નારાયણજી માટે લાઈક, શેર કરો અને કોમેન્ટ બોક્સમાં શ્રી મન નારાયણ નારાયણ હરિ હરિ અવશ્ય લખજો અને અમારી ચેનલ રાધાકૃષ્ણ ભક્તિધારાને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી હરિ, હર હર મહાદેવ.